હું જાનવી ઠાકોર. ગેનીબેન, અત્યારે થોડા સમય પહેલા તમારું એક નિવેદન સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે. એની અંદર આપ એમ કહો છો કે બનાસ ડેરી એ ઘરે ઘરે મીઠાઈ આપી રહી છે, પરંતુ એવું નથી. આપણે ગૌરવ સમાન બનાસ ડેરી હમણાં થોડા સમય પહેલા વારાણસીની અંદર બનાસ ડેરીના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે, ત્યારે તેની અંદર બનેલી મીઠાઈ એ કાશી વિશ્વનાથને પ્રસાદ તરીકે ધરાવવામાં આવી છે અને તે મીઠાઈ દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચે તે માટે આપણે ગરીબોની જીવાદોરી સમાન બનાસ ડેરીએ તે મીઠાઈ દરેક પશુપાલકોના ઘરે ઘરે પહોંચાડી અને પુણ્યનું કામ કર્યું છે. ત્યારબાદ પણ તમે ગેનીબેન એમ કહી રહ્યા છો કે બનાસ ડેરી એ ઘરે ઘરે મીઠાઈ પહોંચાડી રહી છે, પરંતુ એવું નથી ગેનીબેન. આમ કંઈ તમે કાશી વિશ્વનાથ, બનાસ ડેરી, બનાસવાસીઓનું અપમાન કરી રહ્યા છો. આવું તમારે કરવું જોઈએ નહીં. માત્ર ને માત્ર તમારા વોટ માટે તમે આવું કરી રહ્યા છો. આની અંદર તમારો સ્વાર્થ દેખાઈ રહ્યો છે. મારો વોટ તો ભ્રમિત કરનાર લોકોને નહીં, પરંતુ દેશનો વિકાસ કરનાર નરેન્દ્રભાઈ મોદીને છે.